મિત્રો, પુરુષોને કેવી સ્ત્રીઓ નથી ગમતી? જાણો. આપણે સૌ જાણીએ છીએ કે સ્ત્રીઓને કેવા પ્રકારના પુરુષો નથી ગમતા, પણ શું આપણને થોડો પણ ખ્યાલ છે કે પુરુષોને કેવી સ્ત્રીઓ નથી ગમતી? અહીં અમે આવી જ સ્ત્રીઓની યાદી આપીએ છીએ જેનાથી પુરુષો દૂર ભાગે છે. મિત્રો, ચેનલ પર નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ અને વિડીયોને લાઇક જરૂરથી કરતા જજો. એક. સતત ફરિયાદો કરતી સ્ત્રીઓ. આપણે બધાને કોઈને કોઈ પ્રકારની ફરિયાદો હોય છે, પણ તેનો અર્થ એ નથી કે આપણે સતત એ ફરિયાદો કરતા રહીએ. જે સ્ત્રીઓ સતત કોઈ ફરિયાદો કરતી રહે અથવા કોઈના ને કોઈના વિશે નકારાત્મક બોલતી રહે તેવી સ્ત્રીઓથી પુરુષો ઉદાસ થઈ જાય છે. પુરુષો સમજી નથી શકતા કે સ્ત્રીઓ આટલી બધી ફરિયાદો કેમ કરે છે. તેઓએ ફરિયાદ અંગે કંઈક કરવું જોઈએ અથવા ફરિયાદ કરવી બંધ કરવી જોઈએ. બે. કેલરી કોન્સિયસ સ્ત્રીઓ. ના ના, હું આ ન ખાઈ શકું. આમાં તો એકસો પચાસ કેલરી છે, આનાથી મારું વજન વધી જશે. જો આ શબ્દો તમે દરેક વખતે બોલતા હશો તો તમે પરેશાનીમાં મુકાઈ શકો છો. પુરુષો તમારી થોડી ઘણી ડાયેટ અને કસરતની વાતો ચલાવી શકે છે, પણ જો તમે વધુ પડતા કેલરી કોન્સિયસ બનશો તો પુરુષો ચીઢાઈ જશે. ક્યારેક વજનની ચિંતા છોડીને મોજ કરો. ત્રણ. સાસરિયાઓની ખોદણી કરતી સ્ત્રીઓ. અમુક ભાગ્યશાળી લોકોને જ સારા સાસરિયાઓ મળે છે અને જો તમે એટલા ભાગ્યશાળી નથી તો એનો અર્થ એ નથી કે તમે સતત એમની ખોદણી કરતા રહો. તેઓ પણ કોઈકના માતા પિતા છે. જો તમે એમના વિશે સારું ન બોલી શકતા હોવ તો ખરાબ પણ ન બોલો. ચૂપ રહેવું એ ઉત્તમ ઉપાય છે. શું કહેવું છે તમારું? ચાર. હંમેશા કામ અને ઓફિસની વાતો કરતી સ્ત્રીઓ. દસમાંથી આઠ વખત જો તમે માત્ર તમારા કામ, ઓફિસ, ડેડલાઇન, પ્રોજેક્ટેસ, એચઆરની જ વાતો કરતા હશો તો એનો અર્થ એ કે તમારી પાસે બીજી કોઈ વાતો જ નથી. પુરુષોને કદાચ તમારા શોખ, તમારી પસંદ નાપસંદ વિશે જાણવું હશે. એને કદાચ જાણવું હશે કે તમે એના વિશે શું વિચારો છો, પણ તમે તો તમારા કામમાં જ ખોવાયેલા હોવ છો. જો તમે કોઈ પણ પુરુષને ચાહો છો તો પહેલા જિંદગીને ચાહો. પાંચ. સલાહ આપતી રહેતી સ્ત્રીઓ. ઘણી સ્ત્રીઓને લગાતું હોય છે કે તેઓ લોકોને સલાહો આપીને બહુ જ મોટું કામ કરી રહી છે. તેમને લાગે છે કે બધાની તકલીફો સાંભળવી અને એના પર પોતાની મફત સલાહ આપવી એ એમનું કામ છે. તેઓ સતત લોકોને સલાહ આપતી રહેતી હોય છે.